ઉનાળુ બાજરીમાં વધુ પડતું વાવેતર કરવાથી આવી હાલત થાય. એથી ઉનાળામાં વાવેતર ઓછું કરવામાં ફાયદો, જેથી પાણી પૂરતું મળી રહે. પાણી ઓછું મળે તો મહેનત તમારી વધી જાય અને ઉત્પાદનમાં ઓછું થાય, ખર્ચો વધી જાય. બરાબર છે? તો ખેડૂત મિત્રોને મારી એ જ વિનંતી કે ઉનાળામાં વાવેતર ઓછું કરવું. આ જો આ બધું બળી ગયું છે, ભેગું થઈને ઊભું છે. શું આમાં કાઢવાનું? વધારે પડતું વાવેતર થયું એટલે. આ જમીન બધી ખેડ કરીને તપવા મૂકેલ છે ઉનાળું, તો એમાં એ સૂર્યના કિરણથી તપે તો સારું રહે. એનાથી તો પાછળની સિઝન જે ચોમાસું અને શિયાળુ સિઝન લેવાની હોય તો એ બહુ સારી થાય, ઉત્પાદન બી સારું બેસે અને મહેનત બી ઓછી થાય. તો ઉનાળે ઓછું વાવેતર કરી અને એને જમીને તપવા દઈ, ચોમાસુને શિયાળુ સિઝન સારી મળે એટલા માટે જમીન તપવા દેવી પડે. તો ખેડૂત મિત્રોને મારી વિનંતી કે ઉનાળુ જમીન તપવા દેવી, જેથી સિઝન સારી મળે છે. વારંવાર ખેડ કરવાથી ઉલટ પુલટ થાય જમીનમાં, જેથી એની જીવાત મરી જાય. તો જમીનમાંથી જીવાત મરે તો એનું ઉત્પાદન દોઢું મળી રહે તમને અને મહેનત બી ઓછી થાય અને ખર્ચો બી ઓછો થાય અને ઉત્પાદન બહુ સારું બેસે. ધન્યવાદ.